પીપોદરા પલાસ ફળિયાથી અગાસવાણી મેઇન રસ્તા જોડાયો, ઠેર ઠેર ખખડધજ ખાડા, કાંકરા મેટલથી માથાનો દુખાવો બન્યો રોડ. ધાનપુર તાલુકા પીપોદરા પલાસ ફળિયાથી અગાસવાણી ગામને જોડતો રસ્તો ઠેર ઠેર ખાડા, કાંકરા મેટલથી સ્થાનિક સેંકડો લોકોને ભારે પરેશાની ભોગવવાનો વારો. લાખો રૂપિયાનો 1-1.5 કિલોમીટરનો રસ્તો મેઇન ધાનપુર જતા રસ્તાથી અગાસવાણીથી પીપોદરા ગામને જોડતા રસ્તામાં કોન્ટ્રાક્ટર કે હલકી કક્ષાના મટીરીયલ રોડમાં વાપરવાથી એક જ વર્ષમાં સિંગલ પટ્ટી રસ્તામાં ઠેર ઠેર ખાડા, કાંકરા મેટલથી રસ્તા પર આવણ જાવણ કરતા પગપાળા જતા લોકો કે બાઇક પર જતા લોકોને ભારે પરેશાની ભોગવી રહ્યા છે. શું રોડ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું મેટલ ડામર મટીરીયલ વાપરવાથી રોડમાં પડ્યા ઠેર ઠેર ખાડા? રોડ ખાતાના કોન્ટ્રાક્ટર દ્વારા લાખોનો કયો ભ્રષ્ટાચાર, મિલીભગતના અધિકારીઓ જોડે કોન્ટ્રાક્ટરના મેળા પીપળાથી રોડ હલકી કક્ષાનો બનાવી લાખો રૂપિયા ચાઉ કરી ગયા હોય તેવું સ્પષ્ટપણે આ રોડ ઉપરથી દેખવા મળી રહ્યું છે. આજે અમારી ચેનલમાં અહેવાલ મુજબ રોડ ખાતાના કર્મચારી કે કોન્ટ્રાક્ટર રોડ રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે કે અહીંના સ્થાનિકોને રોજે રોજ પડતી મુશ્કેલી સહન કરવાનો વારો આવશે? હાલમાં જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર રોડ રસ્તા તૂટેલી હાલતમાં રોડ પર ચાલતા રાહદારી અને વાહન ચાલકોને તૂટેલા રોડથી ભારે મુશ્કેલી કરવાનો સામનો પડી રહ્યો છે. ક્યાં સુધા દાહોદ જિલ્લાના રોડ ખાતાના વહીવટીતંત્ર કેમ હલકી કક્ષાની ઓળખાતામાં કામગીરી કરવામાં આવે તેવા કોન્ટ્રાક્ટર સામે અધિકારી કેમ લાલાંગ કરતા નથી? શું અધિકારીની મિલીભગતના કારણે હલકી કક્ષાના રોડ બનાવવામાં આવે છે તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. Bureau report, Chandubhai Mohaniya.